વિરમગામ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘના જૈનોના પ્રથમ તીર્થંકર શેત્રુંજય તીર્થધિપતિ વિરમગામ શહેરના બાવન પાગ્યા વિસ્તારમાં આવેલા આદિનાથ દેરાસરની વાર્ષિક સાલગીરાના પાવન પ્રસંગે આચાર્ય અરવિંદ સાગર સમુદાયના મુનિ પદમ વિજયજી મહારાજ સાહેબના આદિઠાણા ત્રણ સાધ્વીજી હિત પ્રજ્ઞા શ્રીજી આદિ મહારાજ સાહેબની પાવન નિશ્રામાં રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. જિનાલય ઉપર ધજા ચડાવવાનો લાભ એકાવન હજારમાં ગુણવંતીબેન જયસુખલાલ શાહ હસ્તે નિખિલભાઈ જયસુખલાલ શાહ પરિવારે લીધો હતો.